સમાચાર બુલેટિનની શરૂઆત કરીએ. ગુજરાતની રાજનીતિમાં મોટી ઉથલપાથલ થવાની આજે સંભાવના. લોકસભાની ચૂંટણી પહેલા રાજનીતિમાં મોટા ફેરબદલ આજે જોવા મળી શકે છે. રાજ્યમાં વધુ ચાર ધારાસભ્યો રાજીનામું આપી શકે છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યો જે રાજીનામું આપી શકે છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યો ભાજપ નેતાઓના સંપર્કમાં. આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યનો મોટો દાવો, ભાજપ નેતાઓ સાથે ત્રીસથી વધુ બેઠક કર્યાનો તેમણે દાવો કર્યો છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાંથી રાજીનામાની સંપૂર્ણ સંભાવનાઓ જોવા મળી રહી છે. કશ્યપ જોશી વધુ માહિતી આપી રહ્યા છે. કશ્યપ, જણાવશો શું વધુ વિગતો?
લોકસભાની ચૂંટણી આવી રહી છે અને એ પહેલા જ ભાજપ દ્વારા ઓપરેશન લોટસ છે તે ફરી એક વખત એક્ઝિક્યુટ કરવામાં આવ્યું છે અને તે હેઠળ જ આ ધારાસભ્યો છે તેને તોડવામાં આવી રહ્યા છે. આપના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું, ગઈકાલે કોંગ્રેસના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું અને હજી કેટલાક ધારાસભ્યો છે તે લાઈનમાં છે અને તેનો સંપર્ક હાલ કરવામાં આવી રહ્યો છે. અનેક વખત બેઠકો છે તે કોંગ્રેસના એક ધારાસભ્ય સાથે કરવામાં આવી છે, પરંતુ હજી તે અંગે જે તે ધારાસભ્ય છે તે અવઢવમાં છે કે રાજીનામું આપવું કે કેમ, અને રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જો પ્રવેશ કરે છે તો તેને કયું સ્થાન મળે છે અને કઈ કામગીરી મળે છે તેને લઈ અને હાલ ચર્ચા જે છે તે ચાલી રહી છે અને તેના કારણે થોડું ડીલે થઈ રહ્યું છે. આગામી લોકસભા ચૂંટણીમાં જે બેઠકો નબળી છે ભાજપ માટે તે બેઠકોમાંથી કયા ધારાસભ્યોનો તોડવામાં આવે તેના ઉપર હાલ નજર છે અને તે તમામ લોકસભાની સીટો સિક્યોર કરવા માટે થઈ અને ભાજપ દ્વારા આ ઓપરેશન લોટસ છે તે ચલાવવામાં આવી રહ્યું છે. અને મહત્વની બાબત એ છે કે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ધારાસભ્યો છે તેનો સંપર્ક કરવામાં આવ્યો છે અને હાલ તે ધારાસભ્યો જે છે તે કોઈ પણ ઘડીએ કોંગ્રેસનો સાથ છોડી અને ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરી શકે છે. જી,
કશ્યપ, કોઈ નામ સામે આવે છે ખરા? કોણ રાજીનામું આપી શકે છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી?
ભાજપ દ્વારા ઘણા ધારાસભ્યો છે તેનો સંપર્ક કરવામાં આવ્યો છે, પરંતુ તબક્કાવાર તે ધારાસભ્યો છે તેને પાર્ટીમાં જોડવાની કવાયત છે તે હાલ ચાલી રહી છે. હાલ કેટલાક ધારાસભ્યો છે તેની સાથે મંત્રણા જે છે તે કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં જો રાજીનામું આપે છે તો તેને કયું સ્થાન મળશે તેને લઈ અને જે તે ધારાસભ્યો છે તેની સાથે મંત્રણા છેલ્લા તબક્કામાં છે અને તે પૂર્ણ થયા બાદ તે ધારાસભ્ય છે તે રાજીનામું આપે તેવી શક્યતાઓ છે તે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક ધારાસભ્યો છે તેનો હાલ સંપર્ક જે છે તે કરવામાં આવી રહ્યો છે અને જે નબળી સીટો છે તે સિક્યોર કરવા માટે થઈ અને આ તમામ કવાયતો છે તે ભાજપ દ્વારા આરંભવામાં આવી છે.
કશ્યપ, લોકસભાની ચૂંટણી આગામી સમયમાં આવી રહી છે ત્યારે આ પરિસ્થિતિ જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં સર્જાય છે તો કેટલું નુકસાન જોવા મળી શકે છે?
એક વાત સ્પષ્ટ છે અંકિત, કે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તેમના વરિષ્ઠ નેતાઓ છે ભલે ઓન કેમેરા કોઈ પણ દાવો કરતા હોય, પરંતુ લોકસભાની ચૂંટણીમાં તમામ છવ્વીસ બેઠકો છે તે ભાજપ જીતશે તે અંદર ખાને કોંગ્રેસ અને આપના નેતાઓ પણ ચર્ચી રહ્યા છે. બીજી તરફ ભાજપ જે છે તે પણ સ્વસ્થ છે તે આ બાબતને લઈને, પરંતુ આજે કવાયત કરવામાં આવી રહી છે તે જીત માટે નહીં પરંતુ લીડ માટે કવાયત છે તે કરવામાં આવી રહી છે.
જી કશ્યપ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.